Vadodara માં કમાટીબાગ ખાતે ફન સ્ટ્રીટના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જો વાત કરીએ તો ડોક્ટર વિજય શાહના નેતૃત્વ હેઠળ આ જે કાર્યક્રમ છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર દ્વારા આયોજિત ફન સ્ટ્રીટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં Vadodara ના નાના મોટા તમામ ઉંમરના નગરજનો માટે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહના નેતૃત્વ હેઠળ શહેરના સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર દ્વારા આંતરરાષ્ટ્રીય વુમન્સ ડેની ઉજવણીના ભાગરૂપે કમાટીબાગ ફતેગંજ ખાતે ફન સ્ટ્રીટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વૈષ્ણવ સમાજની પાંચ આદર્શરૂપ નારીઓને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. આ ઉપરાંત Zumba, live band, magic show, અવનવી રમતો, વિવિધ પ્રકારના સેલ્ફી બૂથ, ફૂડ સ્ટોલનું આયોજન ખૂબ જ મોટા પ્રમાણમાં કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત શહેરના મતદારોમાં મતદાન જાગૃતિના ભાગરૂપે સિગ્નેચર કેમ્પેઇનનું અને સાથે જ અંગદાન અંગે જાગૃતિ લાવવા અંગદાન જાગૃતિ અભિયાનનું પણ અદ્ભુત આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ ઉપસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજય શાહ, સાથે જ મહિલા મોરચાના સીમાબેન મોહિલે, પૂર્વ અધ્યક્ષ ડોક્ટર હિતેન્દ્ર પટેલ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશ પંડ્યા, કાઉન્સિલરો અને હોદ્દેદારોની હાજરીમાં ફન સ્ટ્રીટનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં સમસ્ત વૈષ્ણવ પરિવારના લોકોએ પણ હાજરી આપી હતી.
સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર દ્વારા 8મી માર્ચના વિશ્વ મહિલા દિવસ નિમિત્તે આજે કમાટીબાગ ખાતે ફન સ્ટ્રીટના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અંગદાન એ મહાદાન એ ઉક્તિને સાર્થક કરવા માટે સેલ્ફી, માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા થઈ રહેલા કાર્યો એના સંદર્ભની પણ સેલ્ફી અને એક લાઈવ બેન્ડના માધ્યમથી સમગ્ર Vadodara શહેરની મહિલાઓને એમને આવકાર અને સન્માન આપવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સમસ્ત વૈષ્ણવ વણિક પરિવારની મહિલાઓની ટીમ અને સમસ્ત ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.